આપણા બહેનો ઘરે બેઠા ગૃહ ઉદ્યોગ કરી શકે, પશુપાલનનો ધંધો કરી શકે, ગ્રામ્ય વિસ્તારમાં પણ પશુપાલન થઈ શકે અને એના માટે પૈસાની જરૂર પડે તો પૈસા એટલે કે લોન લેવાની જરૂર પડે તો આપણા ngo દ્વારા એની મદદ મળી શકે એમ છે. રાકેશભાઈ પરમાર જે ભરૂચમાં એમની ઓફિસ છે અને ngo ચલાવે છે, તો આ બધી મદદ કરશે, તાલીમ પણ આપે છે અને ખૂબ સારું કામ કરી રહ્યા છે. તો આ ઓડિયો છે એ પૂરો સાંભળો અને તમને જો સારું લાગે તો રાકેશભાઈનો નંબર પણ આપેલ છે, એમની સાથે વાત કરો અને તમારે જો એવો કોઈ ગૃહ ઉદ્યોગ કરવો હોય તો લોનમાં અને બધી રીતે મદદ કરી શકે એમ છે. તો આ પૂરો ઓડિયો તમે સાંભળો અને આ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ ઓડિયો આપણે આ ચેનલ દ્વારા મૂકીએ છીએ. લોકોના પ્રશ્નો પણ આમાં સોલ્વ કરીએ છીએ અને લોકોની જરૂરિયાત પણ પૂરી થાય એવી પણ મદદ કરીએ છીએ. આર્થિક, સામાજિક અને શૈક્ષણિક ત્રણેય બાબત ઉપર આપણે અત્યારે સમતા સૈનિક દળના માધ્યમથી ફોકસ કરી રહ્યા છીએ અને આ સમતા સૈનિક દળની ચેનલ છે, તો આને તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, મેસેજ કરો અને ફોન કરો. આ ઓડિયો પૂરો થયા બાદ આમાં ngo દ્વારા જે પ્રવૃત્તિ થઈ રહી છે એના થોડા ફોટોગ્રાફ્સ અને વિડીયો પણ મૂકવામાં આવેલ છે અને બહેનોને જે તાલીમ આપવામાં આવે છે એ પણ મૂકવામાં આવેલ છે. તો એ બધું જોઈ લેજો અને પછી તમને અનુકૂળ લાગે તો રાકેશભાઈને ફોન કરી અને આગળ વધજો. જય ભીમ.
હલો.
હા, પીએલ મારું સાહેબ બોલો.
હા, બોલો બોલો રાકેશભાઈ.
એ સાહેબ, જય ભીમ નો બધાય, કેમ છો સાહેબ?
જય ભીમ નવ બધાય, બસ બસ આનંદ છે.
એ સાહેબ, મેં તમને વોટ્સઅપ કર્યો હતો. મેં જે બે ટ્રેનિંગ અત્યારે આપીને ભરૂચમાં, હું ngo ચલાવું છું.
હા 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 હા.
તો Udan education health charitable trust.
હા હા.
તો એ ફોટા મેં એડ તમને મોકલ્યા હતા. અને સાહેબ, એક રિક્વેસ્ટ એવી હતી કે આપણે આપણા સમાજના જે ભાઈઓ બહેનો છે એને નાના મોટા ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગમાં જોડી શકીએ તો એવું કામ થઈ શકે, કારણ કે આપણી પાસે સંગઠન બહુ મોટું છે સાહેબ.
હા હા. હમ હમ. હમ હમ હમ. હમ. હા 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 હા.
તો અને ગામડા લેવલ પર તો છે ને સાહેબ, આ પશુપાલનનો ઉદ્યોગ જે છે એ સરળતાથી થઈ શકે.
હમ હમ. હા હા હા.
તો આપણે માનો કે કોઈક બહેનોને બોલાવીએ આજુબાજુના ગામમાંથી અને એક આવી ચર્ચા કરીએ, પછી એમને અનુકૂળ લાગે એવી એ યોજના કરીએ, મતલબ ગૃહ ઉદ્યોગ કરાવવું અને પછી ગવર્મેન્ટની લોનો મળે જ છે, પર હેડ લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા મળે છે.
હમ હમ હમ. હા હા. બરાબર બરાબર બરાબર.
તો નાના અમથા મૂડીરોકાણથી એ લોકોનો ગૃહ ઉદ્યોગ ચાલુ કરીએ, એને માર્કેટમાં પહોંચાડવાની જવાબદારી મારી.
હમ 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 હમ. એટલે ગૃહ ઉદ્યોગમાં શું શું કરવાનું હોય?
તો શું થાય? મેં છે ને સાહેબ, ઘણી બધી ટ્રેનિંગોમાં ક્યાંક પાપડ બનાવવાનું શીખવાડ્યું હતું, ક્યાંક અથાણા બનાવવાનું શીખવાડ્યું હતું, ક્યાંક મીણબત્તી બનાવવાનું શીખવાડ્યું છે, ક્યાંક ખાખરા બનાવવાનું વાત કરી છે, ક્યાંક તમે સોસ બનાવો, કે સોસ અત્યારે દરેક જગ્યા પર નાની મોટી લારીઓ પર મળે, પણ એ સોસ એવા હોય કે આપણને જોવાને ના ગમે.
હમ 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 હમ. હા, બરાબર. હા. હમ
તો એની કરતા આપણે સારું ટમેટો સોસ બનાવડાવી અને પ્રોડક્ટ વેચવાનું કામ કરી શકીએ, સુશોભનની વસ્તુ બનાવી શકીએ. અને સાહેબ હમણાં છે ને મેં તો એક બહુ સરસ મને લાગી કે ગામડાઓમાં જઈને આપણે એ લોકોને ગાયો ભેંસો લોન પર લાવી દેવાની અને એ લોકો દૂધની તૈયારી કરે અને દૂધ આપણું સેન્ટરમાંથી ઉચકીને આપણે ડેરીમાં પહોંચાડીએ. માનો કે કોઈ ગામડાઓમાં બહેનો ભાઈઓ એમ કહે કે ભાઈ અમારે તો અમને ઢોરો નથી પાળવા, નથી રાખવા, બધું કોણ કરે? તો એવા એક સેન્ટર પર માનો કે અમરેલી છે દાખલા તરીકે, તો અમરેલીમાં એક બહુ મોટો તબેલો આપણો ભાડા પર આપણે રાખીએ અને આવા 10-15 ભાઈઓના ઢોરો આપણે ત્યાં જ રહે, એની લોન ભરવાની જવાબદારી બી આપણી, અને ટોટલ જે મહિનાનું દૂધનું ઉત્પાદન થાય એના 5-10% એને મળે, તો એને કાંઈ જ કરવાનું નથી. બેઠે બેઠા એને 5-10% મળતા હોય સાહેબ, કશું કામ કર્યા વગર, તો એને તો રોજગારી મળી ને.
એટલે લોન એના નામે લેવાની એમ?
હા, લોન એના નામે, એને ઢોર રાખવા હોય તો એ ભલે રાખે, સીધે સીધા એ જ રાખે, દૂધ જ ખાલી આપણે લઈએ. પણ મેં ઘણા બધા ગામડામાં ફર્યો તો કેટલાક લોકો એવું કહે કે સાહેબ અમારી પાસે ખેતર નહીં, અમે ક્યાં રાખીએ, હવે અમારી વહુ તો કરવા તૈયાર નથી સાહેબ, અમારી ઉંમર થઈ ગઈ, અમે ઢોર લેવા તૈયાર છે પણ રાખવા તૈયાર નથી. તો એવી ભેંસો ગાયોને આપણે એક બહુ મોટા તબેલો આપણો પોતાનો તૈયાર કરીએ ભાડા પર અને એમાં રાખીએ, એમાં આપણા માણસો રહે અને ત્યાંથી 400, 500 સાહેબ 4000, 5000 લીટર દૂધનું ઉત્પાદન થાય અને ડેરી સુધી પહોંચે. માનો કે આપણું 1000થી વધારે લીટર દૂધ ઉત્પાદન થાય છે તો ગવર્મેન્ટના માધ્યમથી આપણે પોતાની ડેરી નાખી દઈએ સાહેબ. તો એક વસ્તુ થયું કે સાહેબે પ્રોબ્લેમ ઓફ રૂપી એવું એક પુસ્તક લખ્યું ને એમાં આપણા સમાજનો પૈસો આપણા સમાજમાં જ ફરે સાહેબ.
હા, બરાબર બરાબર બરાબર.
તો શું થાય કે પૈસો આપણો આપણા પોતાના પોતાના સમાજમાં ફરે તો કાલ હવે બેક ટુ સોસાયટી તરફ જવાય.
હા, બિલકુલ બિલકુલ.
આપણા ભાઈને બે રોજગાર મળે અને એને એ પૈસા સમાજના કલ્યાણ માટે કામ લાગે.
હા, કામ લાગે, બિલકુલ બિલકુલ બિલકુલ.
તો સાહેબ આવી રિક્વેસ્ટ માટે તમને ફોન કર્યો હતો.
ના, પણ એની માન લો લોન એની બધી વ્યવસ્થા કરવાની થાય તો
એ બધી હું દોડી લઉં, એ બધી જ હું લોનની વ્યવસ્થા માટે દોડવા.
તમારા ngo નું નામ શું? તમારા ngo નું?
ઉડાન સાહેબ, આખું ડિટેલ્સ મોકલી હું. Udaan education health charitable trust.
બરાબર બરાબર બરાબર. અને કેટલા
આમાં તો સાહેબ અત્યારે અમારે 7 સભ્યો છે, 7 મુખ્ય ટ્રસ્ટીઓ છે. પણ બીજા નવા નવા જે ગામમાં માનો કે હું શું કરું, ગામમાં જાઉં, ભાઈ તમારે સભ્ય તરીકે જોડાવવું છે, જેમ આપણે ssd હોય તો કેવા સભ્યો ગામે ગામ હોય.
ના, બરાબર, બિલકુલ બિલકુલ.
એવી રીતે આ ngo ના સભ્યો ગામે ગામ. અને મોટા ભાગે આપણા જ ભાઈઓ અત્યારે છે, બીજા કોઈને બહારથી હમણાં કોઈને બી લેવા પણ તો એ 100 રૂપિયા ભરી અને એ સભ્યપદ તરીકે જોડાય તો ફાયદો શું થાય?
નથી. સમજાય.
યોજનાઓનો ફાયદો મળે, લોનો લાવવી હોય તો હું દોડી શકું, રોજગાર તરફ જવાય. સાહેબ વ્યસન મુક્તિના કાર્યક્રમો કરે તો વ્યસન મુક્તિ તરફ જવાય, એના વ્યસનો અટકે તો એના ઘરમાં બે પૈસા મળે. એ સિવાય એજ્યુકેશન ને હેલ્થનું કામ તો બહુ મોટું લેવું છે સાહેબ.
આપણે પોતાની સ્કૂલો કરવી છે, આપણે પોતાની હોસ્પિટલો કરવી છે, પણ એમાં મને તમારી જેવાનો સપોર્ટ જોઈએ.
ના ના, મળે જ, કોઈ સવાલ નથી.
બરાબર. તો એક આપણી સ્કૂલ ઊભી, આપણી એક સ્કૂલ ઊભી થાય. મારી પાસે દીવમાં એક સ્કૂલનો આખો બાયોડેટા છે, ડિટેલ સાથે, 7 બારની કોપી, નકશા સાથે. હવે એ 2.5 કરોડમાં આપી દેવાની. સાહેબ, મારી એવી કેપેસિટી ના હોય.
હા, બરાબર બરાબર.
નહીં તો આપણા સમાજની એક સ્કૂલ જ ઊભી થઈ જાય ને. તો
હા, થઈ જાય. બરાબર બરાબર.
તો આ લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ કરવાથી શું થશે કે બે પૈસા આપણે બચશે ને, તો આપણે એને આપણા સમાજના એજ્યુકેશન પાછળ જ ખર્ચવા છે.
બરાબર બરાબર.
પોતાની સ્કૂલો કરવી છે, પોતાની હોસ્ટેલો કરવી છે. કારણ કે આ ટ્રસ્ટ બનાવવાનું મૂળ પર્પઝ એજ્યુકેશન છે સાહેબ. આ કરવું છે.
તો તમારે દરેક ગામડે જઈને મિટિંગો ને એવું બધું કરવું પડે ને દરેક જગ્યાએ?
હા, એ હું રેડી છું ને સાહેબ. હું માનો કે 15 દિવસ અમરેલી લ્યો તો 15 દિવસ અમરેલીના ગામોમાં ફરવાનું.
સમજાય ગયું.
ઈ પેલા શું કરવું પડે, પ્લેટફોર્મ કરવું પડે. તો માનો કે આપણા સમાજના ભાઈઓ છે કે ભાઈ આપણા ssd ના ભાઈઓ છે, એના સુધી માહિતી જાય તો એ 25-50 જણને ભેગા કરે.
હા, બરાબર બરાબર.
માનો કે આજુબાજુમાં, માનો કે એક તાલુકામાં આજુબાજુમાં 10 ગામો છે આપણા, અને 400-500 ની વસ્તી છે.
હા હા.
તો એવા 2-3 ગામડાઓમાં જઈને જ્યાં 50-50, 100-100, 200-200 જણ ભેગા થાય તો ત્યાં હું મિટિંગ કરું, એ લોકોને સમજાવું ભાઈ શું કરવાનું, કેવી રીતે કરવાનું છે.
હા
એ લોકોને આપણે ટ્રસ્ટના સભ્ય પદ તરીકે
પછી મતલબ ભેંસ માટે લોન લીધી, ભેંસો માટે, પછી લોનના હપ્તા કોને ભરવાના?
એ અમુક માનો કે ભેંસ અને ગાય એ પોતે રાખે છે ઘરે, તો એ પોતે હપ્તા ભરે.
હા હા, હા હા.
દૂધ આપણે એવું સેન્ટર તૈયાર કરશું કે ભાઈ આપણે ડેરી જેવું એક ટેમ્પો ભરે ને બધી જગ્યાએથી આપણું દૂધ કલેક્ટ કરીને લઈ આવે અને ડેરીમાં આપી દે.
હા, બરાબર બરાબર.
તો અઠવાડિયે એનો બિલ ચુકાતું હોય છે, તો અઠવાડિયે અઠવાડિયે એને પૈસા મળે, એને જે દૂધ ચૂકવ્યું હોય, જે દૂધનો ભાવ મળ્યો હોય તે.
બિલકુલ બિલકુલ.
આવું એ પોતે સ્વતંત્ર, આપણી ઈચ્છા એવી છે કે પોતે સ્વતંત્ર કરે.
હા.
પણ બધા નહીં કરે. કેટલાક એમ છે કે સાહેબ અમારે નથી કરવું, એટલે અમે આ લોન લેવા તૈયાર છે, આવક લેવા તૈયાર છે, પણ ઢોરોનું જવાબદારી અમે લેવા તૈયાર નથી. તો ભાઈ તારા ઢોર અમારે ત્યાં તબેલામાં રહેશે.
હા.
ખોટું શું છે સાહેબ?
નહીં, એ તો બરાબર છે, પણ એમાં શું છે, એનો વિશ્વાસ સંપાદન કરવો પડે. એનું કારણ શું છે કે મતલબ ઢોર તમે રાખો અને લોન ભરવાની થાય તો એને ભરવાની થાય, તો કાલ સવારે ફ્રોડ થવાની શક્યતા રહે. હા હા,
આપણે એને સામે એફિડેવિટ લખીને આપે વકીલની સામે વિડીયો કરીને કે ભાઈ તારું ઢોર મારે ત્યાં આ તબેલામાં રહ્યું, મારે કે અમરેલીની અંદર આપણે માની લીધું કે ભાઈ હનાળા ગામ ને હનાળા ગામ અથવા કુકાવો જીત તાલુકો, અને ત્યાં આ તબેલો છે, ત્યાં તારા ઢોર રહેશે, તો લોન ભરવાની જવાબદારી આપણી પોતાની.
હા, બરાબર બરાબર. એવું એગ્રીમેન્ટ કરવાનું, બરાબર ને?
એગ્રીમેન્ટ લખીને જ આપવાનું સાહેબ, વકીલની હાજરીમાં વિડીયો લઈને.
હા, સમજાય સમજાય ગયું, સમજાય ગયું.
તમારી જેવા પાછા બે મુખ્ય વ્યક્તિઓ હાજર હોય ને ત્યાં.
પછી હા, બરાબર. પછી ગૃહ ઉદ્યોગની લોનો મળે બધી, આ તમે પાપડની નામ બધી કહો છો.
મેં કહું છું તો ખરા સર, એની તાલીમ આવે.
હા,
એની તાલીમ કરો તો એ બે પ્રકારની તાલીમ આવે, એક ગવર્મેન્ટની આવે, એ 11 દિવસની આવે.
હા, બરાબર બરાબર.
એ બહુ લાંબો પીરિયડ હોય, એટલે પરમિશન લો તમે ગાંધીનગરથી, પછી પાછું કરાવો.
અને એક ngo તરફથી આવે કે જે ngo પોતાના ખર્ચો કરી અને સામેવાળો એમ કે સાહેબ અમે તમને બીજું તો કાંઈ ના આપી શકીએ પણ આવવા જવાનું ભાડું આપી દઈશું, તો ઘણા બધા સાહેબો ફ્રીમાં સમજાવવા માટે આવી જાય.
બરાબર બરાબર. હા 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 હા, સમજાય સમજાય ગયું. બરાબર બરાબર.
તો એ 2-3 દિવસની જ ખાલી તાલીમ હોય.
હા હા હા, બરાબર બરાબર.
તે દરમિયાન ડોક્યુમેન્ટ કલેક્ટ કરીને સાહેબ હું તો એમ કહું કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દરેક જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં 50-50 100-100 ફાઇલ આપણી કેમ ના હોય?
હમ. હા, બરાબર બરાબર બરાબર. હા હા.
સાહેબ તમને જાણીને આનંદ થશે કે 1 લાખની લોન પર તો 30,000 રૂપિયા તો માફ થઈ જાય, 30 થી 35% સબસિડી છે સાહેબ.
હમ હમ. તો વાત કરો, પણ આમાં શું છે, લોકો ડરતા કેવી રીતે હોય છે? એક તો આની પ્રોસિજર રહી ને એ બધી અઘરી હોય. અઘરી એટલે કાગળો બધા ડોક્યુમેન્ટ બધા ભેગા કરવાના, આવકનો દાખલો લાવો, જાતિનો દાખલો લાવો, આ લાવો ને પેલું લાવો ને, એટલે લોકો શું છે એમાં કંટાળતા હોય છે. અને પછી ત્યાં કચેરીના ધક્કા ખાય, એમાં 4-5 ધક્કા ખાય તો એમ થાય કે આના કરતાં ન લેવું સારું. પણ જો એ પ્રોસિજર થોડી સહેલી થઈ જાય તો લોકોને લોન લેવી હોય, ધંધો કરવો હોય, બધું કરવું છે, બરાબર.
સાહેબ
પણ આ હા, જી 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 જી.
આપણે એવું કહીએ છીએ કે ભાઈ તું ખાલી મને ડોક્યુમેન્ટ તૈયાર કરીને આપ,
હા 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 હા, બરાબર બરાબર.
બરાબર, બાકી જિલ્લા ઉદ્યોગની અંદર ફાઇલો પહોંચાડી હતી અને પાસ કરવા માટે અમે લોકો દોડશું,
હા હા, બિલકુલ બિલકુલ. ના, બહુ તો બહુ સારું કામ થાય.
બરાબર. એમાં 2 પૈસા એને મળે, 2 પૈસા જે સાહેબો દોડે છે એને મળે, તો ખોટું શું છે?
હા, બિલકુલ બિલકુલ. હા હા, ના, હા હા હા, બરાબર બરાબર બરાબર.
કાં તો એ પોતે દોડે.
અને આ તમારા ngo થ્રુ થતું તો વધારે સારું થાય, વધારે સારું થાય.
બસ તૈયારો પ્રયાસ. હું ngo થ્રુની જ વાત કરું છું કે મારે તો મારા NGOનું નામ સાહેબ મોટું, હું તમને સાહેબ એટલા માટે કહું છું, મારે બહુ મોટી સ્કૂલ ગુજરાતમાં બનાવી છે જે આપણા સમાજની હોય,
હા હા. હમ. હા, બરાબર બરાબર બરાબર. હા, સમજાય સમજાય. હા હા હા
એના માટે અત્યારે રૂપિયા નથી, કોઈ એવો દાન દેનારો નથી કે લે ભાઈ મારી જગ્યા.
હા. કોઈ નથી. ના, બિલકુલ બિલકુલ. ના ના, સવાલ.
મેં તો સૌરાષ્ટ્રમાં બહુ ટ્રાય કરી, જુનાગઢમાં બી, અમરેલીમાં બી ટ્રાય કરી, રાજકોટમાં બી ટ્રાય કરી, પણ કોઈ એવો બદલો મળ્યો નહીં.
હા હા, પણ હા, એટલે એટલા એટલા રૂપિયા રોકાય એ કરે એનું એટલું મળી જાય. પણ આવી રીતે કરીને જો કંઈક કરવું હોય તો થઈ શકે ખરું એમ. બરાબર બરાબર.
આ રીતે શું થાય સાહેબ, ગ્રુપ તૈયાર થાય અને ગ્રુપ તૈયાર થાય શું થાય, રોજગાર મળે, રોજગાર મળશે તો બે પૈસો બચશે,
હા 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 હા, બરાબર બરાબર બરાબર. હા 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 હા, સાચી વાત સાચી વાત.
અને તો પછી કંઈક આપણે સમાજમાં કંઈક બતાવીશું, ગવર્મેન્ટને કંઈક બતાવીશું કે ભાઈ આવડું મોટું અમે કામ કર્યું, હવે અમને કરોડ 2 કરોડની લોન જોઈએ છે, તો એની પાસે બી આધાર હશે ને કે ભાઈ આ લોકો કાંઈ હવામાં વાત નથી કરતા,
હમ હમ. હા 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 હા, બિલકુલ બિલકુલ. સભ્યો હોય એની એને પગભર કર્યા હોય, બધું હોય.
સભ્ય હોય.
હા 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 હા
અને સાહેબ આપણે આપણો આધાર આપીએ ને કે જો ભાઈ મેં આટલા ગામોમાં કામ કર્યું, આટલા લોકોને રોજગાર પહોંચાડ્યો, હવે અમારે સ્કૂલ કરવી છે, હોસ્પિટલ કરવી છે, અમને આટલા લોનો આપો, તો એ વિશ્વાસ કરશે ને આપણી પર.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હમ હમ હમ. ના ના ના. હા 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 હા. ના ના, બરાબર બરાબર. ના ના, શિક્ષણ તરફ તો જવું પડશે, પણ પેલા પેલા શું છે, પેલા લોકોને એને એમાં એક બહેનોની જે તમે વાત કરો છો ને, એને જો ઘરે બેઠા રોજગારી મળે ને તો બહુ ઉત્તમ કામ થાય. એટલે એ હા, એને હા, એના પર ફોકસ આપવાની જરૂર છે.
હું એ જ કહું છું ને સાહેબ, ગામડામાં
બરાબર ને?
હું તો એવું કહું, ગામડામાં સહેલામાં સહેલું કામ બેન કઈ કરી શકે તો કે ભાઈ ભેંસો કે ગાયો રાખે અને દૂધ ઉત્પાદન કરે, આ એકદમ સહેલું કામ છે.
હા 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 હા, સહેલું ગામડામાં તો એ ઈઝી બને. સાચી વાત છે. હા, અને એની લોન ને બધી વ્યવસ્થા કરી દો તો ઘણો ફેર પડે.
તમે સાહેબ આજે
સાચી વાત છે.
એટલે એના માટે આપણે એને મદદ કરીશું, પૂરેપૂરી મદદ કરીશું એમ.
હા હા, મદદ. હા, બરાબર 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 બરાબર.
બીજી વસ્તુ કેવું છે કે તમે ભેંસ આજે લાવ્યા ને એટલે આજે 4 લીટર દૂધ આપે તો 4 લીટર દૂધના પૈસા આજે ઊભા.
હમ. હા હા, સાચી વાત, સાચી વાત. હા
જ્યારે અથાણા પાપડમાં તમારે રો મટીરિયલ લાવવાનું, પછી એને બનાવો, પછી માર્કેટ સુધી લઈ જાઓ, એવું બી આપણે કરવું છે સાહેબ.
હા હા હા. હમ. હા, બસ બસ, એવું પણ કરી શકે.
એ તો સાબુ,
મતલબ ઘણા બધા ભેંસ કે ગાય ન રાખી શકતા હોય તો એ લોકો આવું પાપડનો એવો બધો ઉદ્યોગ કરી શકે, ગૃહ ઉદ્યોગ ટૂંકમાં
હા એ તો આપણે એને સાબુ બનાવવાનું શીખાડીએ. સાહેબ, અહીંયા આગળ ફાડા તળાવ નામના એરિયામાં સાબુ અને ડિટર્જન્ટ બનાવવાનું શીખાડ્યું હતું.
એમ એમ.
તમને તો સાહેબ, તમને સાહેબ આનંદ થશે સાંભળીને કે જે નામાંકિત એડવર્ટાઇઝ આપે છે ને મોટી મોટી કંપનીઓ અહીંયા ટીવીમાં, એ એક બાજુ એ લોકોનું ડિટર્જન્ટ વાળું પાણી અને એક બાજુ એસેમ્બલ એટલે કે આપણે તૈયાર થયેલું પાણીમાં કચરાવાળો શર્ટ કરીને ડબોડીને બહાર કાઢે ને સાહેબ, વ્હાઈટ શર્ટ, તો એકદમ ચોખ્ખો. હું તમને પ્રેક્ટિકલ કરીને બતાવીશ.
અરે વાહ, બહુ સરસ.
એકદમ ચોખ્ખો જોવા મળે.
હા હા, બરાબર બરાબર.
તો સાહેબ આપણે સમાજના લોકોને એટલું જ સમજાવવાનું કે ભાઈ તું ડિટર્જન્ટ તો ખરીદે જ છે ને બહારથી બીજી કંપનીનું, એમાં તારા સામાનનું કઈ ભલું થાય છે?
હા હા હા, હા નહીં.
તારા સામાનને બે પૈસા મળે છે? તો કે ના.
હા હા,
તો આપણા સમાજની પ્રોડક્ટ નહીં ને મારા ભાઈ.
હા, બરાબર બરાબર બરાબર. હા, ખરી વાત.
એના કરતા સસ્તી, એના કરતા સારી, અને તારો પૈસો જે તું જેને બી આપે છે એ ભાઈ તારા સમાજનો છે, એ કંપની તારા સમાજની છે, પૈસો તારા સમાજમાં જશે.
હા હા, હમ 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 હમ.
આ ભાવના કેળવવાની છે સાહેબ આપણે.
બિલકુલ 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 બિલકુલ.
હું નીકળ્યો છું શું કરવા કે ભાઈ આ ભાવના લોકો સુધી જાય.
હા હા. અત્યારે
તો શું થશે કે બે, હા,
અત્યારે તમારું રહેવાનું ક્યાં?
સાહેબ હું આમ અમરેલીનો મૂળ, કુંભાજીની ડેરીથી 5 કિલોમીટર ગામ હનાળા.
હા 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 હા,
એ બાજુ કુકાવાવથી 2 કિલોમીટર, આ બાજુ હનાળા, કુબાજીથી 5 કિલોમીટર.
બરાબર બરાબર.
રાજકોટ મારી સાસરી અને હું રહું છું સાહેબ ભરૂચમાં.
ભરૂચ રહ્યો છો એમ ને? બરાબર બરાબર.
હું એમએ એમએડ એમફિલ સાહેબ.
હા, ત્યાં
એજ્યુકેશનની અંદર ઘણી. હા જી, બોલો.
જી જી, ત્યાં ઓફિસ કેવું કઈ છે તમારે? આપણે આ ngo?
ઓફિસ છે ને સાહેબ આપણી ngo.
કયા વિસ્તારમાં છે?
મારા ઘરથી ચલાવતો હતો. બીજું એક મારા ફ્રેન્ડનું ngo, એની સાથે અમે મિલન માર્કેટ પાંચબત્તી ભરૂચની અંદર ઉપર ngo લખેલું જ છે.
બરાબર બરાબર બરાબર.
હા, અત્યારે એ સ્થળ પરથી જ તમને વાત કરી રહ્યો છું. બીજું સાહેબ એવું છે
હા હા,
કે હું અત્યારે રહું છું ભરૂચમાં. હું પોતે ઘણી બધી સ્કૂલમાં ટીચર ને પ્રિન્સિપાલ રહી ચૂક્યો છું. અત્યારે કોલેજમાં એડોક લેક્ચરર છું.
બરાબર બરાબર બરાબર.
પોતાના ટ્યુશન ક્લાસ ચલાવું છું. હું ngo આખો ડિટેલ્સ તમને મોકલું છું હમણાં વોટ્સઅપ પર.
જી જી, મોકલો. અને બીજું તો આપણે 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 આ રહ્યું ને તમારી આપણી આ જે વાતચીત રહી એનો આપણે ઓડિયો આપણી યુટ્યુબમાં મેલીએ, બરાબર? તો લોકો જોશે તો આમાં તમારો કોન્ટેક્ટ કરશે, બરાબર ને? એ રીતે પ્રચાર કરીએ આપણે. આ શાપરનું હતું ને ભાઈ સંજયભાઈ જાદવનું, એ રીતે મેં મોકલ્યું ને તો અત્યારે 4000 લોકોએ જોઈ લીધું અને ખૂબ લોકોનો કોન્ટેક્ટ કરી અને અત્યારે નોકરીમાં જોડાય છે. તો તમારું પણ
આ મુખ્ય વસ્તુ એ છે કે ભાઈ આપણે રોજગારનું કામ કરવું છે તો લોકો સુધી બે પૈસા મળે.
હા જી જી હા હા.
અને યોજનાઓ છે જ સાહેબ, પૂરેપૂરી માહિતી લોકો સુધી નથી પહોંચતી.
હા બરાબર બરાબર. હા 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 હા. ના ના ના, સાચી વાત સાચી વાત સાચી વાત. હા હા હા.
અહીંયા સાહેબ તમને વાત કરું, ભરૂચમાં જ આપણા સમાજના 10 લોકોએ ભેગા થઈને લાખ લાખ દોઢ દોઢ લાખની લોન લઈને ખરેખર તબેલો ચાલુ કર્યો હતો.
હે
અને ખરેખર દૂધ ઉત્પાદન થતું હતું સાહેબ. જાણીને આનંદ થશે કે એક ટીપું દૂધ નતું બચતું.
અરે વાહ.
કારણ કે જે એરિયામાં ચાલુ કર્યો હતો ને એમાં 550 મકાનો ખાલી આપણા સમાજના છે.
હા બરાબર બરાબર બરાબર.
તો તમારી આખરી સામે સિટીમાં તો કેવું હોય સાહેબ કે બધા પેલો પાઉચ વાળું દૂધ પીએ, બરાબર? તો તમારી આખરી સામે સિટીની અંદર દૂધ દોઈને તમને કોઈ આપે તો ગ્રાહકો તૂટી પડે સાહેબ સિટીમાં.
હા બિલકુલ બિલકુલ. હા ખરી વાત ખરી વાત.
એ બધું આ ભેંસ દોવાય છે, આ તારી હવે દૂધ કાઢ્યું, આ લઈ જાય.
હા
એટલે એને વિશ્વાસ થઈ ગયો કે કાંઈ મિક્સિંગ છે જ નહીં.
હા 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 હા, ના ના, ખરી વાત, ખરી વાત.
એવું છે.
હા હા, કાંઈ વાંધો નહીં. તો તમારો નંબર બોલો એટલે આમાં નંબર આવી જાય.
હું ખાલી સાહેબ છેલ્લી જ વાત કરીને તમને હું નંબર આપી દઉં.
હા હા.
એક રિપોર્ટ ભારત સરકારનો અમે એવો સાંભળ્યો હતો કે ભાઈ દરરોજ ભારતની અંદર માનો કે 100 લીટર દૂધનું નીડ એટલે કે જરૂરિયાત છે, 100 લીટર જરૂર પડે દરરોજ.
હા હા હા, બરાબર બરાબર.
તો એકચ્યુઅલ સર્વે એવું કહે છે કે 50% દુધાળા પ્રાણીઓ છે જે 50% દૂધ રિયલમાં આપે છે.
હા, બરાબર. હા હા.
તો 50%થી કદાચ ઉપરનું દૂધ કેવું જાય છે એની કોઈ સત્ય હકીકતો નથી.
<laughs> નથી બિલકુલ બિલકુલ, ખરી વાત છે, ખરી વાત છે.
બરાબર. તો તમે જોશો ને જિલ્લા પંચાયતોમાં નરેન્દ્ર મોદીના ગાયો સાથેના ફોટા છે અને કૃત્રિમ બીજદાન એવું હેડિંગ માર્યું છે એ લોકોએ.
હા, બરાબર બરાબર.
કે ભાઈ તમે કૃત્રિમ બીજદાન પશુઓમાં બી કરો અને દૂધ ઉત્પાદન વધારો.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા હા હા, ખરી વાત છે, ખરી વાત છે. હા હા,
આવું જિલ્લા પંચાયતોમાં હોર્ડિંગ મારેલા છે બધા.
હા, મેલેલા હોય. બરાબર બરાબર બરાબર. હા હા, ના ના, ખરી વાત.
ઠીક છે સાહેબ.
હા, તમારો નંબર બોલો એટલે હું પછી આનો છે ને
78 78 11
78 11
78 78 11 26 56. હું ઇંગ્લિશમાં બોલીશ સાહેબ.
અચ્છા, 78 78 11
26 56.
26 56, બરાબર ને? હા, રેડી રેડી, આવી ગયું, કઈ વાંધો નહીં. અને
ઇંગ્લિશમાં બોલી દઉં, 7878112656.
હા, ભલે, કઈ વાંધો નહીં. અને તમારો એક ફોટો મને મોકલી દીજો, વોટ્સએપ કરો મને. એટલે
હું છે ને સાહેબ મારું ngo નો લોગો તમને વોટ્સએપ કરી આપું છું.
હા, મોકલી દો.
મારો ફોટો બી કરી આપું છું.
આપણે યુટ્યુબમાં વાયરલ કરીએ, કઈ વાંધો નહીં. બરાબર ને?
અને લગભગ મેં તમને ગઈકાલે 2 દિવસ પહેલા જે ટ્રેનિંગો લીધી ને નાની નાની, એના ફોટા તમને મોકલ્યા છે મેં.
હા, ફોટા કે વિડીયો કે એવું કઈ શોર્ટ હોય ને તો મને મોકલો. વિડીયો તો હોય તો મોકલો, થોડા ટૂંકા હા, તો ટૂંકા વિડીયો મોકલો એટલે આપણે યુટ્યુબમાં મેલીએ.
વિડીયો બી છે.
બરાબર ને? બરાબર.
હાજી.
મોકલો મોકલો. ઓકે ઓકે ઓકે, હાજી હાજી, હા.
આ ngo દ્વારા જે તાલીમ આપવામાં આવે છે બહેનોને, આ તાલીમના થોડા ફોટોગ્રાફ છે અને આ રાકેશભાઈ જે તાલીમ આપે છે એ વિગતો અહીંયા જણાવી રહ્યા છે. તો આપ આ પૂરેપૂરો વિડીયો જોયો હોય અને આપને અનુકૂળ લાગ્યું હોય તો તમે જે નંબર આપેલ છે આપણે રાકેશભાઈનો, એ નંબર ઉપર એનો કોન્ટેક કરો અને મહિલા મંડળ, સખી મંડળ જે કાંઈ બનાવવા માગતા હો, ગૃહ ઉદ્યોગ કરવા માગતા હોય કે પશુપાલન ઉદ્યોગ કરવા માગતા હો, જે કાંઈ તમારે જરૂરિયાત હોય અથવા તો જે કાંઈ કરવા માગતા હો, એમાં આ આપણું જે ngo છે એ ખૂબ હેલ્પફુલ થાય એમ છે. તો આપ એમનો કોન્ટેક કરો.
ઘી બધું જ વસ્તુ. અને એ પ્રોડક્ટ સેલ આઉટ કરે. એમાં બાજુમાં એક બાબા છે, ભુરજીભાઈ કરીને, એ લેક્ચર આપવા આવ્યા હતા.
ફ્રેશ જ છે, હમણાં મેં યુટ્યુબ પર જોયું.
એણે પોતાની ફેક્ટરી બનાવી અને ગાયોની દૂધની આઈસ્ક્રીમ, કોની આઈસ્ક્રીમ? ગાયોના દૂધની જ આઈસ્ક્રીમ. એટલે હપ્તા રેગ્યુલર ભરે એટલે બેંક તમારી પર વિશ્વાસ મૂકીને તમને પૈસા આપે. આપણે એવું કામ કરવાનું કે બેંક સામે જેવું છે કે બીજા 2 લાખ આપો, 2 તારીખ લોન પૂરી તમે 1 લાખ રૂપિયા તારો પૂરો થઈ ગયો, બીજા 2 લાખ રૂપિયા સામેથી રીતે તમને કહેશે જો તમે સારી રીતે હપ્તા ભરશો.